કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી રમવા જઈ રહ્યા છે ભાઈ supermarket simulator. હા ભાઈ, બહુ દિવસ પછી વીડિયો બનાવીએ છે ભાઈ સુપર માર્કેટનો. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વીડિયો, બરાબર? ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ સુપર માર્કેટમાં. જો ભાઈ, આજનું આપણું કામ શું છે ખબર છે? કે આજે ભાઈ આપણું જે આ સ્ટોરેજ બનાવ્યું છે ને ભાઈ, જો અમે કેટલું મોટું બનાવ્યું છે, આખું ખાલી છે પણ એને આજે ભરવાનું છે. તો રાપચીક બધી વસ્તુને ફૂલ ઓર્ડર કરીને ભાઈ આપણે બધી વસ્તુ મંગાવીશું, બરાબર? અને ભાઈ, અને એક કે બે લાઇસન્સ પણ લેવાનો પૂરેપૂરો ટ્રાય કરશું. આપણી જોડે ભાઈ $8,483 છે, બરાબર? તો જોઈએ છે ભાઈ કેમનો કેટલા રૂપિયા થાય છે અને કેટલી બધી વસ્તુ. તો જો ભાઈ, સૌથી ચાલુ કરવાનું છે આજે બધી વસ્તુની ભાઈ પાંચ પાંચ તો મંગાવી જ છે આજે ભાઈ, ગમે તે જઈએ. ચલો ભાઈ, આ પણ ભાઈ મસ્ત છે, આને પણ પાંચ મંગાવી જ લેવાની ભાઈ. બધી વસ્તુ ભાઈ આજે પાંચ પાંચ મંગાવવાની ભાઈ. જોરદાર જોરદાર ભાઈ. ભાઈ ઓલા 10 થઈ ગયા. ઓકે, એક મિનિટ ભાઈ, બ્રેડ મેં વધારે મંગાવી લીધી ભાઈ, પાંચ. ઓકે ચાલો, બ્રેડ આવી ગઈ. પછી આ શું છે ભાઈ? સુપર રીમ કંઈક છે ભાઈ, I don't know. આવી ગઈ ભાઈ. ચલો આ પણ પાંચ મંગાવી લો. બધું એ પાંચ પાંચ મંગાવવાનું છે આજે ભાઈ, કેમ કે ભાઈ આજે આપણે ફૂલ સ્ટોરેજ ભાઈ, કાર્ડ ફૂલ થઈ ગયું. ઓકે ચલો, જો અહીંયાથી એક વધારવાનું, અહીંયા પ્લસ ભાઈ. ચાલો ભાઈ, આપણે એક રાઉન્ડમાં ભાઈ ઓલમોસ્ટ, ચલો ભાઈ, પહેલાં સૌથી પહેલાં આ લોકોને બૂસ્ટ કરી દઈએ, કેમ કે મારા બેટા છે ને બહુ ધીમે ધીમે કામ કરશે. આપચીક કામ જોઈએ ભાઈ આજે મારે. ચાલ ભાઈ, ભાઈ લાસ્ટમાં આપણે કયું મંગાવ્યું હતું? ચલો આ 100 થઈ ગઈ. હા, આને પાંચ મંગાવવાની. નીચે આ પણ આવી ગઈ છે ભાઈ. ઓલમોસ્ટ ભાઈ બધી વસ્તુ 100 થઈ જાય છે, તો વાંધો નહીં આવે. ચાલ આ પણ પાંચ, આ પણ પાંચ, બધું પાંચ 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 પાંચ. પછી જે ભાઈ જે વસ્તુ આપણી જોડે ઓછી હશે, ધારો કે આ ઓછી છે, પણ અત્યારે તો પાંચ જ મંગાવીશું, પણ પછીના બીજા રાઉન્ડમાં ભાઈ જે જે વસ્તુ આપણી 100થી નીચે હશે ને એ બધી ભાઈ આપણે ફરી લઈ લઈશું, બરાબર? એટલે ભાઈ આપણી જોડે સ્ટોક ફૂલ રહેવો જોઈએ ભાઈ, બીજું બધું માઈ ગયો. ઓકે ચલો ભાઈ, બધું પાંચ પાંચ. ઓકે, નીચે તો આમાં કશું મૂક્યું નથી આપણે આજે. ઓકે, આને પણ પાંચ મંગાવી લો, આ પણ પાંચ. હવે ઓલમોસ્ટ ભાઈ બધી વસ્તુ પાંચ મંગાવીશું ભાઈ આપણે.
ચલો ભાઈ, આને પણ 5. કાર્ડ is ફૂલ ભાઈ, એક જગ્યાએ 6 થઈ ગયું છે અને 5 કરીને પરચેસ. ભાઈ આપણી જો ખાલી 2000 રૂપિયા રહ્યા અને એમાં પણ હજી આપણે ભાઈ ફ્રીજની બધી વસ્તુ મંગાવવાની બાકી. એક કામ કરીએ ભાઈ, પહેલાં ફ્રીજની વસ્તુ મંગાવી લઈએ, બરાબર? ભાઈ આજે આ લોકોને બધું કામ જ કરવાનું છે, કેમ કે આજે ભાઈ આપણે store ઓપન કરવાનો થતો જ નથી ભાઈ. ભાઈ કેટલી બધી વસ્તુ આવી ગઈ ભાઈ, આ લોકો 10 દિવસ સુધી કશું વસ્તુમાં થાકશે નહીં. ચલો આ પણ 5 ભાઈ, 400 રૂપિયાનું. આ પણ 5, આ પણ 5. ભાઈ બધી બહુ ફ્રીજની વસ્તુ ભાઈ બહુ મોંઘી આવે, બહુ એટલે બહુ. આ 3 મંગાવો, આ પણ 3. દૂધ ભાઈ 5, ઈંડા બધી જાતના 3 3. ભાઈ અત્યારે ભાઈ પૈસાનું પણ થોડુંક જોવું પડશે, બરાબર? 2 સોડા 1 2 3 4 5, 1 2 3 4. ભાઈ કાર્ડ ફૂલ થઈ ગયું. આ 3 મંગાવી. 1 2 1 2 3 4 5, 1 2 3 4 5, 1 2 3 4 5. ભાઈ આમાં જે જે વસ્તુ સસ્તી હશે ને એ પહેલાં મંગાવી જો, જેમ કે બટર 1 2 3 4 5, આ પણ સસ્તું છે. 1 2 3 4 5, 6 થઈ ગયા. આ પણ 1 2 3 4 5. હા જો આ છે ભાઈ આપણે ચિકનવાળું જે વસ્તુ ખોલી છે ને એ આપણે સસ્તામાં મળશે. કેમનું મળશે એ આપણી જોડે જુગાડ છે ભાઈ. એક મિનિટ, ચાલ પહેલાં તો લોન લેવી પડશે આજે. માર્કેટ ભાઈ યાર, માર્કેટ પ્રોડક્ટ. ઓકે ભાઈ, ખાલી 72 રૂપિયા રહ્યા ભાઈ આપણી જોડે. એમાં આ બે વસ્તુ રહી ગઈ છે ભાઈ. 1 2 3 4 5, 1 2 3 4 5, ભાઈ 340. કે આ પણ રહી. 1 2 3 4 5, 1 2 3 4 5. ભાઈ બધી વસ્તુ 5 5. આ પણ 2 3, આ પણ 3. બીજી કઈ વસ્તુ? ઓ ભાઈ બહાર તો જા, નજારો જોરદાર છે ભાઈ આજે. ઓકે ચલ ભાઈ ફટાફટ કામ કર. હવે લેવાની છે આપણે ફ્રીજની વસ્તુ ને આની માટે ભાઈ કેટલા રૂપિયા જોઈશે આપણે? 1200 રૂપિયા, બરાબર? તો હું બેંકમાંથી ભાઈ 500 રૂપિયાની લોન લેવાનું વિચારું. ચાલો આ 1200 રૂપિયાની વસ્તુ, હવે ફ્રીજની વસ્તુ લાવવાની રહી, બરાબર? ઓ ભાઈ આજે તો ભાઈ આપણો સ્ટોરેજ એકદમ રાપચીક ફૂલ થઈ જવાનો છે, બરાબર છે? કોઈ નહીં તો ચલો આપણે જઈએ હવે ભાઈ ફ્રીજની બધી વસ્તુ લેવા. ભાઈ એ બધી વસ્તુ ભાઈ સસ્તી અહીંયા મળે. જો એક તો આ લઈ લેવાનું છે, બે લેવાના છે.
જો પછી એક આ બે લેવાનું. હવે એ એકની એક વસ્તુ જ મેં બે, ના ના અલગ. ઓકે, ચાર વસ્તુ થઈ ગઈ. હવે આ બધું તો લઈ લીધું છે આપણે. ઓલરાઈટ, ઓકે, ચલો આ બે વસ્તુ લઈ લેવાની. ઓકે, પણ ખાલી આનો એક જ પ્રોબ્લેમ છે ભાઈ, લઈ જવાનો થોડોક લોચા પડી જાય. ઓકે, હવે આટલી બધી વસ્તુ આપણે લઈ કેમ ના જઈશું? એ પણ લઈ જઈશું ધીરે ધીરે ભાઈ, એનું કોઈ ચિંતા નથી, બરાબર? કોઈ ચોરી તો નહીં થાય મારા ખ્યાલથી, પણ હું વિચારું છું કે લઈ લો ભાઈ. એ ભોપારા ધીમે ધીમે કોણ કામ કરે છે ભાઈ? ફટાફટ કામ કરો હોપારાઓ. આ જો ધીમે ધીમે ચાલે, મારી જાનમાં આવ્યો છું. કામ કર, કામ કર. ઓલરાઈટ, ભાઈ આપણી જોડે ફરી પણ ખાલી 3000 રૂપિયા રહ્યા છે, બરાબર? એનું પણ કંઈક જુગાડ કરવો પડશે ભાઈ, પૈસા તો જોઈશે ભાઈ. ઓલમોસ્ટ ભાઈ આજે આપણે બહુ પૈસા ફૂંકી દીધા, કેમ કે યાર ભાઈ બધી વસ્તુ સ્ટોક રિસ્ટોચ કરી છે આપણે ભાઈ આરામથી. પણ મારા ખ્યાલથી આમાં આપણને પૈસા પણ સારા એવા મળી જશે, બરાબર? તો કોઈ ચિંતા નહીં. ચલો તો હું આ બધી વસ્તુને ફટાફટ ભાઈ આપણે store ઓપન કરીશું ભાઈ. પૈસાની તો કેમ કે ભાઈ આપણી જોડે જરૂર તો રહેવાની છે, બરાબર છે? આ લોકોને બૂસ્ટ આપી રાખવાનું આજે ભાઈ ફૂલ્લી. 3000 રૂપિયા થાય એટલે આપણે ભાઈ એક નવું લાઇસન્સ લઈ લઈએ, બરાબર? એથી શું કે ભાઈ આપણને થોડો ઘણો પ્રોફિટ ને પ્રોડક્ટ પણ વધી જશે, તો પ્રોફિટ તો ભાઈ આ પહાડ તો જો ભાઈ મેં કેવડો મોટો કર્યો છે યાર. મારા ખ્યાલથી ભાઈ ઓલમોસ્ટ ભાઈ 5-6 દિવસ તો ભાઈ કશો સામાન ઘટશે નહીં. આની વસ્તુ લાવવાની રહી છે, બટ હવે અત્યારે નથી લાવી, કોઈ વાંધો નહીં ભાઈ. આપણો store કેવો એકદમ રાપચીક લાગે યાર ભાઈ. હું ભાઈ ઓલમોસ્ટ ભાઈ આ એક કે બે તો ભરાઈ જ ગયા છે, ત્રીજું પણ ભરાવા આવ્યું, તૈયારી છે ભાઈ ઓલમોસ્ટ ભાઈ. આ પેક થઈ ગયો, આ પેક થઈ જવાયું, આ પણ થઈ જશે, નહીં વાર લાગે. આ બેન કામ કરો ભાઈ. લો ભાઈ આજે તમને એક્સ્ટ્રા પૈસા આપું છું, ચલો જાઓ, થોડુંક બૂસ્ટ કરી દઈએ ભાઈ, થોડોક પૈસા એમને પણ મળવા જોઈએ, બરાબર? ભાઈ આજે આપણે આ ત્રણમાંથી એક કામમાંથી નવરા જ નહીં પડવાનો ભાઈ. આ લોકો આખો દિવસ કામ કામ કરે જ રાખશે ભાઈ. ભાઈ આપણે વેઇટ કરવાનું, 3000 રૂપિયા થાય એટલે લાઇસન્સ લેવાનું, બરાબર? અને હું આ લોકો પાછળ પૈસા ઉડાડું ધમધમાઈ. ભાઈ 2800 થઈ ગયા યાર. ભાઈ આ લોકોને ભાઈ હું કલાકે કલાકે ભાઈ ઓલમોસ્ટ 100-200 ડોલરનું તો ખાલી બૂસ્ટ કરું છું ભાઈ. મારો પ્રોફિટ બધો આ લોકો ખાઈ જાય. આ બેન સાફ કરો ભાઈ ફટાફટ.
ચલો ભાઈ, આમનું કેટલું? 72 ડોલરનું ભાઈ, આમાં કારે મેર આવશે આપણો. ઓકે ઓકે ભાઈ, બહાર તો ભાઈ ટોળે ટોળું પડ્યું છે. આ બહુ ખરાબ લાગે છે આઈ નો, પણ કંઈ નહીં ભાઈ યાર, અત્યારે પૈસાની પણ જરૂર છે આપણે. ભાઈ આપણે જોઈએ છે ભાઈ લોનમાં, ભાઈ આપણે જે લોન લીધી છે એમાં કેટલા પૈસા ભરવાના આવે? ઓલમોસ્ટ ભાઈ 8,000 રૂપિયા ભરવાના ટોટલ ડેટ 8. જો એક તો ભાઈ 5,000 અને 6 ને 7,000 રૂપિયા થવા જોઈએ ભાઈ. એની જગ્યાએ આ લોકો 8,000 રૂપિયા લે છે. જો આ 7,650 અને આ 5,000 વાળી લોન, એના 5,250 રૂપિયા ભરવાના, બરાબર? ઓ ભાઈ, આના ઓલમોસ્ટ ભાઈ 8,000 રૂપિયા લેશે આ પડે. એટલે ભાઈ 5,000 વાળી લોન તો ભાઈ આજે આપણે ગમે એમ કરીને પૂરી કરવી પડશે. કોઈ નહીં ભાઈ, એની તો કોઈ ચિંતા નથી. મારે લેવું છે નવું લાઇસન્સ, એ તો ભાઈ સાંજે પણ આવી જશે. લાઇસન્સની કોઈ ઉતાવળ નથી ભાઈ, એ કાલ પણ લઈ લઈશું. આજે સૌથી પહેલાં ભાઈ ટાર્ગેટ છે ભાઈ પૈસા. ઓકે ભાઈ, આ બધી વસ્તુ પણ મારે લેવાની બાકી છે યાર. ઓકે ભાઈ, આનું બિલ સારું એવું થવાનું છે. ઓકે, 200 ડોલરનું થયું ભાઈ. આવી ડિલિવરી ભાઈ મળવી જ જોઈએ ભાઈ. આપણી જોડે ભાઈ અત્યારે ભાઈ પૈસાની બહુ તંગ ભાઈ. આ તો ચાલતા ચાલતા પહોંચી જઈશું ભાઈ, ફલો ફટાફટ. ઓલ રાઈટ ભાઈ, આને ભાઈ પાર્સલ આપી દીધું ભાઈ 204. ઓલ રાઈટ, તો ભાઈ મેં બધી લોન પૂરી કરી દીધી, બરાબર? 0 0 ડેટ ભાઈ, 5200 રૂપિયા પણ ભરી દીધા ભાઈ, આપણી જોડે થઈ ગયા તો ભરી દીધા ભાઈ. ઓલમોસ્ટ ભાઈ હજી મારી જોડે 400 રૂપિયા છે અને આ બધા થોડા ઘણા કસ્ટમર છે, તો ઓલમોસ્ટ ભાઈ 800-900 રૂપિયા જેવું તો થઈ જશે, એટલે વાંધો નહીં આવે. ખાલી આપણે કાલનો દિવસ કાઢવાનો, જો કાલનો દિવસ આપણે આરામથી કાઢી લઈએ ને તો ઓલમોસ્ટ ભાઈ આપણી જોડે 2-3 હજાર રૂપિયા ઉપર થઈ જશે, બરાબર? તો કોઈ ઓલ રાઈટ ગાઈઝ, ઓલમોસ્ટ બધા કસ્ટમર જતા રહ્યા છે અને ભાઈ આપણી જોડે ફરીથી ભાઈ 1600 ડોલર થઈ ગયા, બરાબર? અને આ એક ભાઈ જવાના બાકી છે. આમનું કેટલાનું બિલ ભરે છે ભાઈ? 52 ડોલર. કોઈ ને કોઈ ને, સરસ સરસ. તો ચલો ભાઈ, આજનો ભાઈ આપણો દિવસ પૂરો કરીએ, બરાબર? જોઈએ છે ભાઈ કેટલો પ્રોફિટ બને છે અને કેટલું નુકસાન. ભાઈ 8,000 રૂપિયાનું નુકસાન છે ભાઈ આપણી. ઓલ રાઈટ ભાઈ, ચલો ભાઈ થોડો ઘણો સામાન મંગાવવાનો તો એ મંગાવી લીધો, એની તો કોઈ ચિંતા નથી. હવે ભાઈ આપણે એકવાર ભાઈ પહેલાં ચેક લઈ, સૌથી પહેલાં ભાઈ લાઇટ ઓન કરો. થોડો ઘણો સામાન મંગાવવાનો તો એ પણ મંગાવી લીધો આપણે. આ લોકોને ભાઈ આજે બૂસ્ટ કરતું રહેવાનું છે, કેમ કે ભાઈ આજે આપણે ભાઈ ઓલમોસ્ટ ભાઈ એક નવું લાઇસન્સ લેવાનું, પણ પૈસા તો છે નહીં આપણી જોડે. જો સૌથી પહેલાં તો એક બે વસ્તુ લેવા જવાની છે, એ લઈ જઈએ, બરાબર. તો એની માટે ભાઈ આપણે પાછળ જ દુકાન છે રાપચીક, તો ત્યાં જઈને લઈ લઈએ, બરાબર. કઈ હતી, કઈ હતી ભાઈ? ઓકે, આના બે બોક્સ. ઓકે ભાઈ, 143 રૂપિયાનું છે અને મારી જોડે ફક્ત ખાલી $100 છે ભાઈ. પૂરેપૂરો કંગાલ થઈ ગયો છું, કંગાલ ભાઈ. કોઈ નહીં, કોઈ નહીં ભાઈ. તો હવે ભાઈ આજે આપણે store ખોલવાનો છે, બરાબર, પણ એની માટે લોન લેવી પડશે, પૈસા નથી આપણી. ઓકે, તો ભાઈ આપણે આજે લઈશું ભાઈ 5000 રૂપિયાની લોન, બરાબર. અને જરૂર પડશે તો ભાઈ આપણે લઈ લઈશું 750 રૂપિયાની પણ લોન, એનું કોઈ ચિંતા નથી. હવે લેવાનું છે આપણે ભાઈ પ્રોડક્ટ લાઇસન્સ. ઓકે, ચલો ભાઈ જોઈએ કેટલી કેટલી પ્રોડક્ટને કઈ કઈ ખોલી. ઓ ભાઈ, ઓલમોસ્ટ ભાઈ લીંબુ, ઓનિયન, પેરું, પાઇનેપલ, પોટેટો, ભાઈ બધું, વોટરમેલન, ભાઈ આને શું કહેવાય? કાકડી, પછી આ પેલું વલિયારી જેવું આવે. કોઈ નહીં, ચલો આ બધી વસ્તુ ભાઈ હું એક એક વસ્તુ એડ ટુ કાર્ડ કરી લઉં, બરાબર. ઓકે, એડ ટુ કાર્ડ કરી લીધું ને હવે પાછું કાઢવું પડશે. ઓલરાઈટ ભાઈ, આપણી પ્રોડક્ટ ખુલી ગઈ છે. તો હવે જઈશું ફર્નિચરમાં. એની માટે આપણે લેવું પડશે પેલું એક ગ્રીન કલરનું. ઓકે ભાઈ, $150નું જ છે, વાંધો નહીં આવે. ભાઈ જરૂર પડશે તો બીજું પણ લઈ લઈશું, કોઈ ચિંતા જેવી છે. મારા ખ્યાલથી ભાઈ બીજું એક લઈ જ લઈએ આપણે. તો ઓલમોસ્ટ ભાઈ બધી પ્રોડક્ટ વ્યવસ્થિત ને આમ આરામથી આવી ગઈ બધી. ઓકે ભાઈ, લુક પણ સારો રહેશે આપણો store, બરાબર. તો હવે ભાઈ આપણે બધી વસ્તુનો છે ને સેટ કરવાની છે, બરાબર. આ લીંબુ ભાઈ બધાના તો. ચલો ભાઈ ફટાફટ કામ કરો ભાઈ, કામ કરને ભાઈ, કેમ ધીમો ધીમો ચાલે છે? રાઈટ ગાઈઝ, હાલ ત્રણે ત્રણ ભાઈ બધો સામાન લગાવી દીધો, બરાબર. જો આ ત્રણ અહીંયા આવી ગયા છે. હવે આપણે કામ કરવાનું છે ભાઈ થોડુંક અલગ, બરાબર. તો અહીંથી જઈશું હાયરિંગમાં અને કરશું ભાઈ આ લોકોને કામ કરવાનો ઓર્ડર નહીં આપે, બરાબર. અને પછી આપણે મંગાવીશું ભાઈ બધી વસ્તુ.
ઓકે, પ્રોડક્ટ. જો ભાઈ, અત્યારે તો હું બધી વસ્તુ એક એક મંગાવું, બરાબર? અને ભાઈ આપણી જો પહેલાં પણ એક બે બધી વસ્તુ હતી. સફરજન, ટામેટું, ગાજર, ડુંગળી, કીવી, લીંબુ, મેંગો અને મશરૂમ. ઓલમોસ્ટ 400 રૂપિયાનો સામાન છે. ઓકે, તો ભાઈ લીંબુ થઈ ગયું. હવે મશરૂમ. મશરૂમ ભાઈ ફ્રૂટમાં આવે કે પછી શેમાં આવે ખબર નથી મને. તમે કોમેન્ટમાં ભાઈ મને કહેજો, બરાબર? તો હું અત્યારે તો ભાઈ ફ્રૂટમાં મૂકું છું એને, બરાબર? તો હવે છે ગાજર. ભાઈ ગાજર આવશે શાકભાજીમાં. ઓકે, ચલો ભાઈ ગાજર સેટ થઈ ગયા, બરાબર? હવે છે સફરજન. સફરજન આવશે ભાઈ ફ્રૂટ. ઓકે, ચલો ભાઈ હું અલગ અલગ લાઈન કરવાનો છું, બરાબર? ભાઈ સફરજનની અલગ અને ગાજરની અલગ, બરાબર? આ અહીંયા આવશે ભાઈ, બહુ ઓછા આવે છે આ તો. ચલો ભાઈ કાકડી. ભાઈ કાકડી આવશે ફ્રૂટમાં. ઓકે, ચલો ચલો ભાઈ આવશે મશરૂમ. મશરૂમ મશરૂમ ભાઈ અહીંયા મૂકું છું હું અત્યારે, ભાઈ ફ્રૂટમાં મૂકું છું મશરૂમ, બરાબર? પછી આપણે જોઈ લઈશું ભાઈ, તમે કોમેન્ટમાં કહેશો તો ચેન્જ કરી નાખશું, બરાબર? બટાકા. ચલો ભાઈ બટાકા પણ બહુ ઓછા આવ્યા. કીવી. કીવી ભાઈ ફ્રૂટમાં આવશે. ઓલ રાઈટ, ચલો હવે રહ્યું છે ભાઈ આ, આને પણ હું કદાચ ફ્રૂટમાં મૂકી દઈશ. છે શું પણ? પમ્પકિન. ઓકે, પમ્પકિન છે ભાઈ. વોટરમેલન. વોટરમેલન વિચાર જ આવે છે, વોટરમેલન બહુ ઓછા આવે છે. આ છે ઓરેન્જ. મેંગો ભાઈ આ તો ફૂલ છે. આ છે ભાઈ જામફળ. ઓકે, ચલો જામફળ નીચે. મેંગો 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 ભાઈ, મેંગો મેંગો છે ભાઈ, મેંગો મેંગો છે. લસણ ભાઈ, લસણ અહીંયા આવશે. ઓકે, ચાલો, ઓલમોસ્ટ આપણે ગોઠવી દીધું, બરાબર. આ ટામેટા ભાઈ, ટામેટા પણ નીચે આવશે શાકભાજીમાં, એક બાજુ શાકભાજી ને એક બાજુ ટામેટા, બરાબર. એ રીતનું આપણે પ્રોપર ગોઠવણ કરી છે. હવે છે આ ડુંગળી, ડુંગળી ટામેટા તો જોડે જ આવે ભાઈ. ચલો, ડુંગળી ટામેટા. હવે રહ્યું છે અનાનસ. ભાઈ અનાનસ પણ બહુ ઓછા આવે, બરાબર. અને આ છે ભાઈ ટેટી, ભાઈ મારી ફેવરેટ. ચાલો, હું થોડુંક સેટ. તો હવે ભાઈ આપણે તો આપણી જોડે ઓલરેડી છે 83, આ પણ છે 45, બે લઈ લઈએ. કીવી પણ છે, જરૂર નથી, લઈ લઈએ. હવે લેવાનું છે ભાઈ તરબૂચ 5, ભાઈ આ લેવાનું છે 5, એ બધું 5 5 જ લેવાનું છે આપણે, ફિક્સ છે ભાઈ 5. અનાનસ લેવાના 5, ટેટી લેવાની 5, પછી લેવાનું ડુંગળી, આ લસણ તો છે, બટાકા લેવાના 5, કાકડી લેવાની 5, ભાઈ કાકડી બહુ મોંઘી છે, ગાજર લેવાના 5, મશરૂમ 4 જ, એક જ આવશે. ચાલો, આ બધું તો છે. આપણે ડુંગળી લેવાની 5. ઓલ રાઈટ ભાઈ, બધી વસ્તુ આવી ગઈ છે. હવે ભાઈ સૌથી પહેલાં કારીગરોને કામ પર લગાવીશું આપણે. તો જઈશું હાયરિંગમાં. ચલો ઉપર આવો, કામ કરો. ચલો ભાઈ ફટાફટ કામ કરો ભાઈ, લાગી જાઓ મસ્ત રાપચી કામ પર, બરાબર. કમી ના રહેવી જોઈએ મારે, સાંભળી લેજો, નીકળ બધાના વારા પાડી દઈશ. હવે ભાઈ આ બે બાસ્કેટ ખાલી રહેશે આ બાજુ, અને બીજું તો બધું આવી ગયું છે, બરાબર છે, કશી જરૂર છે નહીં ઓલરેડી, બરાબર. ભાઈ આપણો ભાઈ store, ભાઈ તમે ભાઈ સ્ટોરેજનું હાલ નહીં જોયો ભાઈ, સ્ટોરેજ કેટલું જોરદાર લાગે છે, આખું ભરચક, આખું ભરચક ભાઈ, આવું હોવું જોઈએ ભાઈ. એની માટે ભાઈ આપણે 8000 રૂપિયા ખર્ચ્યા છે, 8 ને 5 9, 14,000 રૂપિયા જેવું ખર્ચ્યું છે, પણ વર્થ it છે ભાઈ. Don't worry, કોઈ ચિંતા નહીં. ભરી દો ભાઈ બધો સામાન ફટાફટ ભાઈ મારે, બરાબર. તો ગાઈસ આ લોકો સામાન ભરે ત્યાં સુધી આટલું જ આજના વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. જો તમને વીડિયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં, બાય.